જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે એક નવો વિજ્ઞાનનો ટોપિક લઈને આવ્યા છે જે ખૂબ જ અગત્યનું છે. અત્યારે હાલ સ્પર્ધાત્મક પરીક્ષાના યુગમાં આ ટોપિકમાંથી એકનો એક પ્રશ્ન તો પૂછાતો જ હોય છે અને સાથે સાથે ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે છે, છ થી બારથી છ થી બારમા ધોરણમાં જે અભ્યાસ કરતા હોય છે સ્ટુડન્ટ, એમના માટે પણ આમને ખબર હોવી એ જરૂરી છે. કારણ કે કોઈ અચાનક કોઈ પૂછી લે કે ભાઈ વિટામિન એ શું કરે છે, વિટામિન બી શું કરે છે, એવું બધું આપણને પૂછી લે તો આપણને ખબર હોવી જોઈએ. તો એના માટેનો આપણો વીડિયો લાયા છે. ટોપિકનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? વિટામિન. વિટામિન સમજતા પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાકના ઘણા બધા ઘટકો છે. એમાંના ઘટકોમાં કયા કયા ઘટકોનો સમાવેશ થશે? તો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર. આ પાંચ મુખ્ય ઘટકો છે. અને બાકીના બે વધારાના ઘટકો છે, એમાંથી એક ઘટક જે છે એ શું છે? પાચક રેસા. અને બીજો જે ઘટક છે એને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? પાણી તરીકે ઓળખીએ છીએ. જે શું કરે છે? તો કે વધારાનો કચરો જે છે એને શું કરે છે? શોષણ કરે છે અને પછી યુરિનનો બનાવ કરે છે, નિર્માણ કરે છે. ક્લિયર? ટોટલ કેટલા ઘટકો બોલે આપણે? સાત. કયા કયા? પહેલું કયું છે? કાર્બોદિત. બીજો કયો છે? પ્રોટીન. પછી ચરબી. અને એમાંનો એક ટોપિક કયો છે? વિટામિન. અને પછી બીજો કયો ઘટક આવે છે આપણા જોડે? તો વિદ્યાર્થી મિત્રો આવે છે કયો? ખનિજ ક્ષાર. અને છેલ્લા બે જે વધારાના ઘટક બોલ્યો એ કયા કયા? પાચક રેસા અને પાણી. તો એમાંના એક ઘટક તરીકે ઓળખાતા વિટામિનની આપણે વાત કરવાના છીએ. તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે વિટામિનની શોધ કોણે કરી હતી? તો વિટામિનની શોધ વિદ્યાર્થી મિત્રો કેસિમર ફ્રંક નામના વૈજ્ઞાનિકે કરી હતી. કેસિમર ફ્રંક નામના વૈજ્ઞાનિકે શેની શોધ કરી હતી વિદ્યાર્થી મિત્રો? વિટામિનની શોધ કરી હતી. ઠીક છે. અને કઈ સાલમાં કરી હતી? તો કે I think ઓગણીસો ને અગિયારની આજુબાજુ કરેલી છે આમ, બરોબર. અને એમાંના મુખ્ય વિટામિનની વાત કરીએ તો કેટલા મુખ્ય વિટામિનો છે વિદ્યાર્થી મિત્રો? છ વિટામિન જે છે મુખ્ય વિટામિન તરીકે ઓળખાય છે. કયા કયા વિટામિન છે? એ, બીજું કયું vitamin? B, C, D, E અને કે. કયા કયા વિદ્યાર્થી મિત્રો વિટામિન છે? તો પહેલા તો એબીસીડી તો આપણને ફાવે છે, તો કે એબીસીડી. અને બાકીના જે બે વિટામિન છે કયા છે? ઈ અને કે. એમાંથી યાદ રાખવાનું છે શું? તો કે વિટામિન બી અને સી. કયા? વિટામિન બી અને સી જે છે કેવા છે? તો કે પાણીમાં દ્રાવ્ય છે. અને બાકીના જે vitamin A, D, E, K જે છે એ શેમાં દ્રવ્ય થાય છે? ચરબીમાં દ્રવ્ય થાય છે. એટલું યાદ રાખવાનું છે. આ પાણીમાં દ્રાવ્ય છે અને પેલા જે બાકીના જે ચાર વિટામિન છે શેમાં દ્રવ્ય છે? તો કે ચરબીમાં દ્રાવ્ય છે, એવું યાદ રાખવાનું છે. સાથે સાથે વિટામિન બી જે છે, વિટામિન બી શું છે? એક જાતનો સમૂહ છે, એક કોમ્પ્લેક્સ છે.
ઘણા બધા વિટામિનો અંદર સમાવેશ થાય છે. કેટલા સુધીના? તો કે બી વન થી લઈને બી ટ્વેલ્વ સુધીના વિટામિનનો સમાવેશ થાય છે. ક્લિયર છે? તો હવે વાત કરીએ છીએ શેની? તો કે વિટામિન એ ની. વિટામિન એ નું આપણે વૈજ્ઞાનિક નામ જુઓ તો વૈજ્ઞાનિક નામ શું છે એનું વિદ્યાર્થી મિત્રો? રેટિનાલ તરીકે ઓળખાય છે. શેના તરીકે? રેટિના. વિટામિન બી નું નામ શું છે? તો કે થાઇમિન. વિટામિન સી નું નામ શું છે? તો કે એસ્કોર્બિક એસિડ. વિટામિન ડી નું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? કે કેલ્સીફેરોલ. વિટામિન ઈ નું નામ શું છે? તો કે ટેકોફેરોલ. વિટામિન કે નું નામ શું છે? તો કે ફિનોક્વિનોન. આના માટેની આ વિટામિનોના રાસાયણિક નામો જે છે એને યાદ રાખવા માટેની એક ટ્રીક છે. કઈ ટ્રીક છે? તો કે રથ એકે ટ્રોફી. કેવી? રથ, રથ એ એક શું છે? ટ્રોફી છે. રથને શું બનાવી દીધો છે આપણે? ટ્રોફી બનાવી દીધો છે. બસ એવું યાદ રાખવાનું છે. એમાંથી ર જે છે એ શેના માટે છે? તો કે વિટામિન એ માટે રેટિનાલ તરીકે ઓળખાય છે. વિટામિન બી માં શું કીધું તો આપણે? થાઇમિન. વિટામિન સી ને શું કીધું આપણે? Ascorbic acid. Vitamin D ને શું કીધું આપણે? કેલ્સીફેરોલ. વિટામિન કે ને ઈ ને શું કીધું આપણે? ઈ ને તો કે ટોકોફેરોલ. વિટામિન કે ને આપણે શું કીધું છે? તો કે ફિનોક્વિનોન તરીકે ઓળખીએ છીએ. ક્લિયર છે? હવે સાથે સાથે આપણને એ ખબર હોવી જોઈએ કે કયા વિટામિનના કારણે કયો રોગ, કઈ ખામી આપણા શરીરમાં થઈ શકે છે. તો કે વિટામિન એ ના કારણે આપણને શું થઈ શકે છે? તો કે રક્તાધાપણું આવી શકે છે. એટલે એનો મતલબ આંખો જતી રહેશે આપણી, પ્રોપર દેખાશે નહીં. તો એ કોના કારણે થયું? વિટામિન એ ના કારણે. આ ખામીનું નિવારણ આપણે શેના આધારે કરીશું? તો કે લીલા શાકભાજી ખાવા જોઈએ, ઈંડા ખાવા જોઈએ, દૂધ પીવું જોઈએ. આમાં શું શું મળી રહેશે આપણને? વિટામિન એ મળી રહેશે. ક્લિયર છે? પછી શેની વાત છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિટામિન બી. વિટામિન બી ના કારણે આપણને કયો રોગ જોવા મળે છે? તો કે બેરી બેરી નામનો રોગ આપણા શરીરમાં થાય છે. કયો રોગ થાય છે? બેરી બેરી. વિટામિન બી વન ના કારણે. કોના કારણે? બી વન ના કારણે કયો રોગ થશે? બેરી બેરી રોગ થાય છે. ક્લિયર? પછી વાત કરીએ છીએ શું મિત્રો? તો કે એસ્કોર્બિક એસિડની વાત છે. એસ્કોર્બિક એસિડના કારણે આપણને કયો રોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે સ્કર્વી નામનો રોગ થાય છે. કયો રોગ થાય છે? સ્કર્વી. આ સ્કર્વીમાં શું થશે? તો કે આપણા જે દાંતના પેઢા છે ત્યાંથી શું આવવાનું થઈ જશે? રક્તનો સ્ત્રાવ થવાનું ચાલુ થઈ જાય છે. અને આ વિટામિન સી આપણને શેમાંથી મળે છે? તો કે ખાટા ફળોમાંથી મળે છે. વિટામિન બી જે હતું એ આપણને ઘણી બધી માછલી એટલે કે માંસ ખાવાથી પણ મળે છે ને એમાંથી મળે છે, બરોબર? અને વિટામિન સી શેમાંથી મળે છે આપણને? ખાટા ફળો. ખાટા ફળોમાં કયા કયા? નારંગી, લીંબુ, બધી વસ્તુ આવી છે. જે ખાટી વસ્તુ છે એ આંબલી, બધામાંથી કયું એસિડ આપણને, કયું વિટામિન મળે છે? વિટામિન સી મળે છે, જેનું રાસાયણિક નામ શું છે? તો કે એસ્કોર્બિક એસિડ તરીકે ઓળખાય છે. હવે કયા વિટામિનની વાત છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિટામિન ડી ની વાત છે. શેની વાત છે? Vitamin D. Vitamin D જે છે એ આપણે શેના તરીકે ઓળખ્યું હતું? આપણે એને કેલ્સીફેરોલ તરીકે. અને એના કારણે આપણને કયો રોગ થતો જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સુક્તાન અથવા તો રિકટ્સ તરીકે ઓળખાતો રોગ જોવા મળે છે, જેના કારણે આપણે હાડકા જે હાથના ને બધું શું થઈ જાય છે? નબળું પડી જાય છે. ક્લિયર છે? અને વિટામિન બી ના કારણે પણ શું થાય છે? શરીર શું થઈ જાય છે? નબળાઈ આવી જાય છે. ક્લિયર? વિટામિન ડી માં કોણ નબળું થશે?
તો કે શરીર નબળું થશે. અને વિટામિન ડી માં કોણ નબળું થશે? તો કે આપણા હાડકાં નબળા થઈ જાય છે. ક્લિયર? પછી શેની વાત છે વિદ્યાર્થી મિત્રો? તો કે ટોકોફેરોલની વાત છે. કયું વિટામિન છે આ? ઈ. વિટામિન ઈ ના કારણે શું થશે? તો કે સ્ત્રીઓમાં વંધ્યત્વની ખામી જોવા મળે છે અને પુરુષોમાં શેની ખામી જોવા મળે છે આપણને? નપુંસકતાની ખામી જોવા મળે છે, રોગ થાય છે. ક્લિયર? પછી શેની વાત છે વિદ્યાર્થી મિત્રો? તો કે વિટામિન કે ની વાત છે. વિટામિન કે ને શેના નામે ઓળખ્યું આપણે? તો કે ફિનોક્વિનોન તરીકે ઓળખ્યું. અને એના કારણે શું થશે? તો કે આપણને જ્યારે વાગે છે ત્યારે રુધિરનો શું થશે? સ્ત્રાવ થયા જ કરશે, અટકશે જ નહીં. એનો મતલબ રુધિર ગંઠાવાનું શું થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો? બંધ થઈ જાય છે, કે રુધિર ગંઠાતું નથી. અને રુધિર ગંઠાવા માટે કોણ જવાબદાર છે? તો કે ત્રાક કણો જવાબદાર છે, પ્લેટલેટ્સ તરીકે ઓળખાતા કણો જવાબદાર છે. અને જો એની માત્રા ઘટી જશે તો એનો મતલબ રુધિર ગંઠાશે નહીં. અને રુધિર નહીં ગંઠાય તો જોડે જોડે જો ત્રાક કણોની સંખ્યા ઘટી જાય તો એનો મતલબ તમને શું થયું છે? ડેન્ગ્યુ નામનો રોગ થયો છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો? પછી વાત કરીએ છીએ શેની? તો કે આ વિટામિન કયા હતા? મુખ્ય છ વિટામિનો હતા અને એમાંનું એક વિટામિન છે આપણા જોડે, કયું? Vitamin B. એ આખું શેના તરીકે ઓળખાય છે? તો કે બી કોમ્પ્લેક્સ તરીકે ઓળખાય છે. આ બી કોમ્પ્લેક્સમાં ટોટલ કેટલા વિટામિનનો સમાવેશ થશે? તો કે બી વન થી લઈને બી ટ્વેલ્વ સુધીનો સમાવેશ થાય છે. જેમાંના મુખ્ય મુખ્ય વિટામિનો આપણે જોવાના છે. કયા કયા વિટામિન જોઈશું? તો કે B one, B two, B three, પછી બી ફોર લીધું નથી. કયું લીધું છે સીધું? બી ફાઈવ, બી સિક્સ અને બી સેવન, અને સીધું કયું? બી ટ્વેલ્વ આપણે લીધેલું છે. બી નાઇન પણ લીધું નથી. ક્લિયર? બી નાઇન છે અગત્યનું, પણ કોઈ જરૂર નથી એની. બરોબર? તો વાત કરીએ છીએ શેની શેની? B one, B two, B three, પછી બીજું કયું? બી થ્રી, પછી B five, B six, B seven અને પછી સીધું કયું? B twelve. Clear? હવે એમાં જે છે એના રાસાયણિક નામો આપણે યાદ રાખવાના છે. વિટામિન બી વન ના કારણે કયો રોગ થતો હતો એ તમને ખબર છે. કયો રોગ થતો હતો? બેરી બેરી. હવે એના સાથે વાત કરીએ તો કે આનું રાસાયણિક નામ શું છે? તો કે આનું રાસાયણિક નામ શું છે? બી વન નું થાઇમિન તરીકે ઓળખાય છે. બી વન નું રાસાયણિક નામ શું છે? થાઇમિન. બી ટુ નું રાસાયણિક નામ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે રાઈ રાઇબોફ્લેવિન. શું નામ છે? રાઇબોફ્લેવિન. શું નામ છે? રાઇબોફ્લેવિન. પછી બી થ્રી નું નામ શું છે? તો કે નિયાસિન. પહેલાનું થાઇમિન, બીજાનું રાઇબોફ્લેવિન, પછી ત્રીજાનું શું છે? નિયાસિન. હવે બી ફાઈવ નું નામ શું છે? તો કે પેન્ટાથોનિક એસિડ. શું છે? પેન્ટાથોનિક એસિડ. અને બી સિક્સ નું નામ શું છે? તો કે પાયરોડોક્સિન. શું નામ છે? પાયરોડોક્સિન. અને બી સેવન નું નામ શું છે? તો કે બાયોટીન. અને છેલ્લું વધે છે શું આપણા જોડે? બી ટ્વેલ્વ. બી ટ્વેલ્વ નું નામ શું છે? સાયનોકોબાલમિન. શું છે? સાયનોકોબાલમિન. આ બધાને યાદ રાખવા માટે મેં એક ટ્રીક જાતે બનાવેલી છે. ટ્રીકનું નામ શું છે? તો જોજો, ખાલી ખાલી પહેલા પહેલા અક્ષરો યાદ રાખવાના છે. કયા? થારીમી થારીની પેપા બાસા. શું યાદ રાખવાનું છે? થારીની પેપા બાસા. એટલા માટે મેં તમને લાઈનસર યાદ રખાય છે કે પહેલા કેટલા યાદ રાખવાના છે? B one, B two, B three. એમાં શું આવી ગયું? થારીની. પછી કયું સીધું લેવાનું છે? ફોર ના જગ્યાએ સીધું ફાઈવ, ફાઈવ, સિક્સ અને સેવન. એમાં શું યાદ રાખવાનું છે? પેપા અને પછી બાસા. સેવન અને ટ્વેલ્વમાં શું યાદ રાખવાનું છે? બાસા. ક્લિયર? થારીની પેપા બાસા. તો વિદ્યાર્થી મિત્રો, આ શું થયા? તો કે બી કોમ્પ્લેક્સના વિટામિનના નામ થયા. ક્લિયર છે? અને આગળ જે જોયા આપણે શું જોયા હતા? મુખ્ય વિટામિનોના નામ જોયા હતા. એમાંથી યાદ શું રાખવાના હતા કે બી બી અને સી વિટામિન જે હતા એ શામાં દ્રાવ્ય થતા હતા? કે જલમાં દ્રાવ્ય થતા હતા. અને એ, ડી, ઈ, કે જે હતા એ શામાં દ્રાવ્ય થતા હતા વિદ્યાર્થી મિત્રો? ચરબીમાં દ્રાવ્ય થતા હતા. સાથે સાથે વાત કરું તો વિટામિન ડી અને વિટામિન કે, વિટામિન ડી અને કે જે છે આપણા શરીરમાં જ નિર્માણ પામે છે. ક્લિયર? વિટામિન ડી અને કે નું નિર્માણ ક્યાં થાય છે? આપણા શરીરમાં. ક્લિયર છે? તો આ વાત હતી શાની વિદ્યાર્થી મિત્રો? વિટામિન વિશેની, જેને તમે લખીને નોંધ કરી શકો છો. તો આજે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.